સાંધાના દુખાવા માટે અદ્ભુત ઘરેલું ઉપચાર, આખું શરીર દોડતું થઈ જશે. નમસ્કાર મિત્રો, હું અમિત ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ વિષય એવા દરેક વ્યક્તિ માટે છે જેણે પોતાના શરીરમાંથી, પોતાના જીવનમાંથી આત્મવિશ્વાસ ગુમાવી દીધો છે, જે લોકોને એક એક ડગલું ચાલવા માટે પણ વિચાર કરવો પડે છે, જે લોકો પીડામાં, દુખાવામાં અને શારીરિક નબળાઈમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. શું તમે પણ એવા લોકોમાંથી છો જે સવારે ઉઠો છો અને તમારા સાંધા, ઘૂંટણ કે કમરમાં એટલો દુખાવો હોય છે કે તમને પથારીમાંથી ઉઠવાનું મન જ નથી થતું? શું તમારી આ નબળાઈ, આ પીડા તમારા સપનાઓને, તમારી મહેનતને અને તમારી સફળતાને રોકી રહી છે? મિત્રો, હું આજે તમને એવા કોઈ ચમત્કાર વિશે વાત નથી કરવાનો જે રાતોરાત તમારી પીડા દૂર કરી દે. હું આજે તમને એક એવી વૈજ્ઞાનિક અને આયુર્વેદિક સત્યતા વિશે જણાવવાનો છું જેની મદદથી તમે તમારી આ પીડાને જળમૂળથી દૂર કરી શકશો. આજે આપણે વાત કરવાના છીએ આપણા સૌના રસોડામાં હાજર એવી સામાન્ય પણ અત્યંત શક્તિશાળી વસ્તુઓ વિશે, જેને જો તમે યોગ્ય રીતે દૂધ સાથે મિક્સ કરશો તો જે લોકો ચાલી નથી શકતા તે પણ દોડવા લાગશે. તો ચાલો મોડું કર્યા વગર આ યાત્રાને શરૂ કરીએ. એક એવી યાત્રા જે તમને પીડા મુક્ત, ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા જીવન તરફ લઈ જશે. ભાગ એક, સાંધાના દુખાવાના મૂળ ત્રણ કારણો. મિત્રો, તમે સાંધાના દુખાવાને કાયમી માટે ઠીક કરવા માંગો છો તો સૌથી પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે તમારા સાંધાઓની અંદર દુખાવો શા માટે થાય છે. મોટાભાગના લોકો ફક્ત દુખાવાને દબાવવાની કોશિશ કરે છે, પણ તેના મૂળ કારણને સમજતા જ નથી. મહત્વના ત્રણ એવા કારણો હોય છે જે તમારા સાંધાઓમાં દુખાવો કરવા માટે જવાબદાર હોય છે. નંબર એક, પોષક તત્વોની કમી, ખાસ કરીને કેલ્શિયમ અને વિટામિન ડી. આપણા હાડકાં અને સાંધાને મજબૂત રાખવા માટે કેલ્શિયમ અને વિટામિન ડી અત્યંત આવશ્યક છે. જ્યારે આ તત્વોની શરીરમાં કમી થાય છે ત્યારે હાડકાં નબળા અને બરડ બને છે, જેનાથી દુખાવો શરૂ થાય છે. વિટામિન ડી વિના શરીર કેલ્શિયમનું શોષણ કરી શકતું નથી. આ એક એવી સાંકળ છે જે તૂટે તો દુખાવો શરૂ થાય છે. નંબર બે, કાર્ટિલેજનો ઘસારો અને સાંધામાં ગ્રીસની કમી. સાંધાની અંદર એક જેલી જેવી વસ્તુ હોય છે જેને Cartilage કહેવાય છે. આ Cartilage સાંધાના બે હાડકાં વચ્ચે કુશનનું કામ કરે છે. તે સાંધામાં એક ચીકણો પદાર્થ એટલે કે ગ્રીસ પેદા કરે છે, જેના લીધે બંને હાડકાઓ એકબીજા સાથે ઘસાતા નથી. ઘણી વખત ઉંમર વધવા, વધુ પડતા વજન કે વાયુના અસંતુલનના કારણે આ Cartilage ઘસાવા લાગે છે. જ્યારે આ ઘસારો વધે છે ત્યારે સાંધામાં ગ્રીસની કમી થઈ જાય છે, જેનાથી હાડકાં ઘસાય છે અને ભયંકર દુખાવો થાય છે. સાંધાના દુખાવા પાછળનું આ એક મોટું કારણ છે. નંબર ત્રણ, સોજો અને ઇન્ફેક્શન. જ્યારે કોઈ પણ કારણસર તમારા સાંધામાં સોજો કે ઇન્ફેક્શન થઈ જાય તો તે ભાગમાં દુખાવો અને સોજો પણ થઈ જાય છે.
આ સોજો સાંધાના કાર્યને અવરોધે છે અને પીડામાં વધારો કરે છે. આયુર્વેદિક દ્રષ્ટિકોણથી આ સોજો ઘણીવાર શરીરમાં વધેલા વાયુ અને કફ દોષને કારણે પણ થાય છે. મારી આ વાત યાદ રાખજો, દુખાવો એ કોઈ બીમારી નથી, પરંતુ તમારા શરીરની એક ગંભીર ચેતવણી છે. જો તમે આ ચેતવણીને અવગણશો તો પરિણામ ભયંકર હોઈ શકે છે. ભાગ બે, દૂધ અને ઔષધિઓ, એક રામબાણ સંયોજન. આજે જે ઘરેલું ઉપચાર હું તમને બતાવવાનો છું તેમાં ઉપયોગ થયેલી બધી સામગ્રી આ ત્રણ મૂળ કારણોને ધ્યાનમાં રાખીને સિલેક્ટ કરવામાં આવી છે. આ ઉપચાર ફક્ત દુખાવાને દૂર નથી કરતો, પરંતુ તે દુખાવાના મૂળ કારણ પર કામ કરે છે. નંબર એક, દૂધ, હાડકાનો આધાર. મિત્રો, દૂધ છે તે તમારા શરીરમાં કેલ્શિયમ માટે અને હાડકાઓને મજબૂત બનાવવા માટે કેટલું જરૂરી છે તેનો અંદાજો તમે આ વાત ઉપરથી લગાડી શકો છો કે જ્યારે બાળક જન્મ લે છે ત્યારે કુદરતે એને એવું બનાવ્યું છે કે તે ફક્ત દૂધ જ પી શકે છે. તેનું કારણ ફક્ત એટલું જ છે કે પ્રકૃતિ જાણે જ છે કે એક બાળકને ગ્રો કરવા માટે અને તેના હાડકાને મજબૂત બનાવવા માટે દૂધ જ ખાલી એવી સારી વસ્તુ છે જે બાળકને ફાયદો કરાવી શકે છે. દૂધમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો હોય છે જે હાડકાને મજબૂત બનાવે છે. નંબર બે, હળદર અને આદુ, સોજા અને પીડાના શત્રુ. મિત્રો, હું તમને બે વસ્તુ એકસાથે કહું છું, તેનું કારણ એ છે કે આ બંને વસ્તુ તમારા સાંધાઓની ઉપર એક સરખી જ અસર કરે છે. હળદર અને આદુમાં બળતરા વિરોધી ગુણધર્મો અને દુખાવા નાશક ગુણધર્મો હોય છે. આ ગુણધર્મોને કારણે આ બંને વસ્તુઓ તમારા સાંધાની અંદરના સોજાને દૂર કરશે અને ત્યાંના દુખાવાને ઘટાડવાનું કામ કરશે. આયુર્વેદમાં હળદરને વર્ણિયા એટલે કે સારી ચિકાસ આપનાર અને આદુને સુલહરા એટલે કે પીડા દૂર કરનાર તરીકે ઓળખવામાં આવે છે. આ બંનેનું સંયોજન સાંધાના ઘસારાને ધીમો પાડી દે છે અને સંધિવાના દર્દીઓ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. નંબર ત્રણ, તજ અને કાળા મરી, વાયુ અને કફના નિયંત્રણ માટે. આ બંને મસાલાને આયુર્વેદમાં ઉષ્ણ એટલે કે ગરમ માનવામાં આવે છે. તજ અને કાળા મરીની અંદર પણ બળતરા વિરોધી અને દુખાવા નાશક ગુણધર્મો હોય છે, પરંતુ તેમનો સૌથી મોટો ફાયદો એ છે કે તેઓ શરીરમાં રહેલા વાયુ અને કફ દોષને સંતુલિત કરે છે. વાયુના અસંતુલનને કારણે થતી સાંધાની ચિકાસની કમીને તજ અને કાળા મરી દૂર કરે છે. આ બંને સાંધાના ભાગમાં ગ્રીસનું ઉત્પાદન વધારવાનું કાર્ય કરે છે, જેનાથી સાંધાની લવચીકતા વધે છે અને દુખાવો ઓછો થાય છે. મિત્રો, આ ચાર વસ્તુઓનું મિશ્રણ ફક્ત એક ઉપચાર નથી, પરંતુ તમારા શરીરના આંતરિક સંતુલનને પુનઃસ્થાપિત કરવાનું એક શક્તિશાળી સાધન છે. ભાગ ત્રણ, કોલેજન, સાંધાનું જીવન. શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે આપણા સાંધાની અંદર Cartilage શા માટે ઓછું થાય છે અને શા માટે આ ઘસારો લાગે છે?
મિત્રો, ઘણા બધા કારણો હોઈ શકે છે, પરંતુ તેમાંથી બે એવા મહત્વના કારણ છે જે લગભગ પંચાણું ટકા લોકોમાં જોવા મળે છે. પહેલું કારણ, તમારું વજન પ્રમાણમાં વધુ છે. વધુ વજનને કારણે સાંધાઓ પર સતત ભાર રહે છે, જેનાથી Cartilage ઝડપથી ઘસાય છે. બીજું અને સૌથી મહત્વનું કારણ, તમારા શરીરની અંદર કોલેજનનું પ્રમાણ ઘટી જવું. કોલેજિન એક એવું પ્રોટીન છે જે Cartilage બનાવવાનું કામ કરે છે. તમારું જે Cartilage છે તેનો નેવું ટકા ભાગ કોલેજિનથી જ બનેલો છે. ઉંમર વધવાની સાથે સાથે જ ઘણી વખત આપણા શરીરમાં કોલેજિનનું પ્રમાણ ઘટવા લાગે છે અને તેનું ઉત્પાદન પણ ઘટી જાય છે. તેના લીધે જ સાંધાના Cartilage કમજોર પડવા લાગે છે. એટલા માટે જો ઉંમરના હિસાબે તમને સાંધામાં દુખાવા થવા લાગ્યા હોય તો એવા કિસ્સામાં તમારે ખોરાકમાં એવી વસ્તુઓ ઉમેરવી પડશે જેના લીધે તમારા શરીરમાં કોલેજિનનું ઉત્પાદન વધવા માંડે છે. એક એવી વસ્તુ છે કે જે તમારા શરીરમાં ખૂબ જ સરસ કોલેજિનનું પ્રમાણ વધારે છે અને તે છે લીલા પાંદડાવાળા શાકભાજીઓ. જેટલા પણ લીલા પાંદડાવાળા શાકભાજીઓ છે તે ખૂબ જ સારા પ્રમાણમાં કોલેજનનો સ્ત્રોત હોય છે. સાથે જ તમે ટમેટા, બ્રોકોલી, મશરૂમ અને લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. આયુર્વેદમાં કોલેજનને મજ્જા ધાતુ સાથે સરખાવવામાં આવે છે, જે સાંધા અને હાડકાને પોષણ આપે છે. આના ઉપરાંત ઘણા માર્કેટમાં કોલેજનના સપ્લિમેન્ટ પણ મળે છે. જો તમારા શરીરમાં કોલેજનની ઘટ હોય તો તે તેની પૂર્તિ કરે છે, પરંતુ યાદ રાખજો, કુદરતી સ્ત્રોત શ્રેષ્ઠ છે. ભાગ ચાર, ઘરેલું ઉપચાર બનાવવાની સાચી પદ્ધતિ અને કોણે પીવું અને કોણે ન પીવું. આ ઘરેલું ઉપચારને તૈયાર કરવો પણ સાવ સહેલો છે. સામગ્રી: એક ગ્લાસ દૂધ, ગાયનું દૂધ શ્રેષ્ઠ છે. એક ચમચી છીણેલું આદુ અથવા અડધી ચમચી સૂંઠનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ટુકડો તજ અથવા પાંચ ચમચી તજનો પાવડર, ત્રણથી ચાર કાળા મરી તાજા વાટેલા. સ્વાદ માટે મધ કે ગોળ, પણ આ વસ્તુ વૈકલ્પિક છે. બનાવવાની રીત: એક વાસણમાં એક ગ્લાસ દૂધ લ્યો અને તેને ઉકળવા માટે ગેસ ઉપર રાખી દો. જ્યારે આ દૂધમાં ઉફાણો આવવા લાગે ત્યારે તમારે તેમાં છીણેલું આદુ, હળદર પાવડર, તજનો ટુકડો અને કાળા મરીનો પાવડર ઉમેરવાનો છે. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને ધીમી આંચ પર ઉકાળો. આ દૂધને ત્યાં સુધી ઉકાળવાનું છે જ્યાં સુધી દૂધ એક ગ્લાસમાંથી પોણો ગ્લાસ ન થઈ જાય. આ દૂધ ઉકાળવાની પ્રક્રિયા ખૂબ જ મહત્વની છે, કારણ કે આનાથી બધી ઔષધિઓના ગુણ દૂધમાં ભળી જશે. જ્યારે દૂધ ઉકળીને પોણો ગ્લાસ થઈ જાય ત્યારે તેને બીજા વાસણમાં ગરણીની મદદથી કાઢી લ્યો. જો તમને ડાયાબિટીસ ન હોય તો તમે સ્વાદ માટે થોડુંક મધ કે સાકરનો ઉપયોગ કરી શકો છો. જો તમને ડાયાબિટીસ હોય તો મધ કે સાકર જેવી વસ્તુઓ ન નાખતા. આ ડ્રિંક પીવાનો યોગ્ય સમય: આ ડ્રિંકને તમારે દરરોજ દિવસમાં એક ટાઈમ જરૂર પીવો. તેને પીવાનો સૌથી સારો સમય રાત્રિના સમયે સૂતા પહેલા છે.
રાત્રે પીવાથી તેના પોષક તત્વો આખી રાત દરમિયાન તમારા શરીરમાં શોષાય છે અને સાંધાઓનું સમારકામ થાય છે. જો તમને રાત્રે ન ફાવે તો તમે સવારે નાસ્તો કર્યા પછી એક કલાક પછી પણ લઈ શકો છો. ખોરાક લીધા પછી તરત જ નથી લેવાનું. ભાગ પાંચ, કોણે આ ઉપચાર કરવો જોઈએ અને કોણે નહીં, ખાસ સાવચેતી. મિત્રો, આ ઉપચાર કુદરતી હોવા છતાં તેના કેટલાક નિયમો અને સાવચેતીઓ છે જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આયુર્વેદ હંમેશા વ્યક્તિના શરીરની પ્રકૃતિ અને તેના દોષોને ધ્યાનમાં રાખે છે. આ ઉપચાર કોણે કરવો જોઈએ? નંબર એક, સાંધાના દુખાવા, સોજા અને અકળનવાળા લોકો. આ ઉપચાર એવા લોકો માટે શ્રેષ્ઠ છે જેમણે સાંધામાં દુખાવો, સોજો અને સવારે ઉઠ્યા પછી અકળનનો અનુભવ થાય છે. નંબર બે, શરીરમાં કેલ્શિયમ અને વિટામિન ડીની કમી હોય તેવા લોકો. જો તમારા રિપોર્ટમાં કેલ્શિયમની કમી હોય તો આ ઉપચાર તમને ફાયદો કરાવશે. નંબર ત્રણ, વૃદ્ધાવસ્થામાં થતા સાંધાના દુખાવાવાળા લોકો. ઉંમરના કારણે Cartilage ઘસાવાના કિસ્સામાં આ ઉપચાર ખૂબ જ ફાયદાકારક છે. નંબર ચાર, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માંગતા લોકો. હળદર, આદુ, તજ અને કાળા મરીમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાના ગુણધર્મો છે. હવે વાત કરીએ કોણે આ ઉપચાર ન કરવો જોઈએ. નંબર એક, એલર્જી હોય તેવા લોકો. જો તમને દૂધ, હળદર કે અન્ય કોઈ પણ સામગ્રીથી એલર્જી હોય તો આ ઉપચાર ન કરવો. નંબર બે, પિત્ત પ્રકૃતિવાળા લોકો. જે લોકોનું શરીર ગરમ એટલે કે પિત્ત પ્રકૃતિનું હોય અને જેમને પેટમાં બળતરા, એસિડિટી કે હાઇપરટેન્શનની સમસ્યા હોય તેમણે આ ઉપચાર ટાળવો જોઈએ, કારણ કે આ બધી સામગ્રી ગરમ હોય છે. નંબર ત્રણ, ગર્ભવતી સ્ત્રીઓ. ગર્ભાવસ્થા દરમિયાન ડોક્ટરની સલાહ વગર કોઈ પણ ઘરેલું ઉપચાર ન કરવો. નંબર ચાર, ગંભીર બીમારીઓથી પીડાઈ રહેલા લોકો. જો તમને કિડની, લીવર કે અન્ય કોઈ પણ ગંભીર બીમારી હોય તો ડોક્ટરની સલાહ લીધા પછી જ આ ઉપચાર કરવો. નંબર પાંચ, દૂધના પાચનની સમસ્યા. જો તમને દૂધ પચતું ન હોય તો ગાયના દૂધને બદલે બદામનું દૂધ કે સોયા મિલ્કનો ઉપયોગ કરી શકો છો. ભાગ છ, ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? સાવચેતી અને અન્ય મહત્વપૂર્ણ સલાહ. ઘરેલું ઉપચાર ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તે ડોક્ટરની સારવારનો વિકલ્પ નથી. આ વાતને હંમેશા યાદ રાખવી જોઈએ. આવા સંજોગોમાં તમારે તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. નંબર એક, જો દુખાવો અસહ્ય હોય અને સહન ન થઈ શકે તેવો હોય. નંબર બે, જો દુખાવા સાથે સાંધા પર લાલ નિશાન, ભયંકર સોજો કે તાવ આવતો હોય. નંબર ત્રણ, જો દુખાવાના કારણે સાંધાનું હલનચલન સંપૂર્ણપણે બંધ થઈ ગયું હોય. નંબર ચાર, જો ઈજા કે અકસ્માત પછી દુખાવો શરૂ થયો હોય. નંબર પાંચ, જો ઘરેલું ઉપચાર કરવા છતાં એકવીસ દિવસ પછી પણ કોઈ ફરક ન પડે. અન્ય મહત્વપૂર્ણ સલાહ. નંબર એક, વ્યાયામ. આ દૂધનું સેવન કરવા સાથે નિયમિત હળવો વ્યાયામ કરો, જેમ કે ઝડપથી ચાલવું, યોગ કે સ્ટ્રેચિંગ.
આનાથી સાંધાઓમાં લવચીકતા જળવાઈ રહેશે અને રક્ત પરિભ્રમણ સુધરશે. નંબર બે, વજન નિયંત્રણ. જો તમારું વજન વધુ હોય તો તેને નિયંત્રિત કરો. વજન ઘટાડવાથી સાંધાઓ પરનો ભાર ઓછો થશે અને દુખાવો ધીમે ધીમે દૂર થશે. નંબર ત્રણ, પોષણ. ફક્ત આ દૂધ ઉપર નિર્ભર ન રહો. તમારા આહારમાં કેલ્શિયમ અને વિટામિન ડીથી ભરપૂર વસ્તુઓ જેમ કે લીલા શાકભાજી, ફળો અને અનાજનો સમાવેશ કરો. મિત્રો, આ ઘરેલું ઉપચાર એક સપોર્ટ સિસ્ટમ છે જે તમારા શરીરને અંદરથી મજબૂત બનાવે છે. પરંતુ જો સમસ્યા ગંભીર હોય તો પ્રોફેશનલની મદદ લેવામાં ક્યારેય સંકોચ ન કરવો. સ્વસ્થતા એ સૌથી મોટી સંપત્તિ છે. ભાગ સાત, મારી ખાસ સલાહ. સ્વસ્થતા એ ફક્ત શરીરની નહીં પણ મનની પણ હોય છે. મિત્રો, જ્યારે આપણે દુખાવા અને પીડાની વાત કરીએ છીએ ત્યારે આપણે ફક્ત શરીરની વાત કરતા નથી. પીડા આપણા મનોબળને તોડી નાખે છે, તે આપણને નિરાશ કરે છે અને આપણા આત્મવિશ્વાસને ડગમગાવે છે. આ દૂધનો ગ્લાસ ફક્ત તમારા શરીરને મજબૂત નહીં બનાવે, તે તમારા મનોબળને પણ મજબૂત બનાવશે. જ્યારે તમે તમારી જાતને વધુ ઉર્જાવાન અને પીડામુક્ત જોશો ત્યારે તમારામાં એક નવો આત્મવિશ્વાસ આવશે. આ ઉપચારને મિત્રો તમે ટ્રાય કરશો ત્યારે પ્રથમ દિવસથી જ તમને રાહત મળવાનું શરૂ થઈ જશે અને તમને દુખાવામાં અને હલનચલનમાં જે પણ તકલીફો આવતી હતી તે ઓછી થવા લાગશે. એકવીસ દિવસ સુધી તમે રેગ્યુલર આ ઘરેલું ઉપચારનો પ્રયોગ કરશો તો તમને ઘણું સારું પરિણામ મળશે અને મને વિશ્વાસ છે તમારી તકલીફ નેવું ટકા સુધી ઓછી થઈ જશે. મિત્રો, તમે આ ઉપચારને એક પડકાર તરીકે લ્યો. એક પડકાર કે હું મારા શરીરને ફરીથી ઊભું કરીશ, હું મારી પીડાને હરાવીશ, હું મારા જીવનને ફરીથી જીવંત બનાવીશ. યાદ રાખો, જે લોકો ચાલી નથી શકતા તે ચાલી શકશે અને જે ચાલી શકશે તે દોડવા લાગશે, કારણ કે શક્તિ, તાકાત અને આત્મવિશ્વાસ આ બધું તમારા અંદર જ છે. આશા છે કે આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને લાઈક જરૂર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.